નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે સુરતના સાત મિત્રો શિરડી દર્શન કરવા માટે ફોર્ચ્યુનર કારમાં જતા હતા. તો દર્શન કરી પરત ફરતી વખતે મહારાષ્ટ્રમાં કાર પલટી ત્રણ ચોથા ગોથા ખાઈ ગઈ હતી, જેમાં ત્રણ મિત્રોના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે ચારની હાલત ગંભીર છે. જો કે મિત્રો, આ ઘટનાએ સુરત રહેતા પરિવારો હચમચી ગયા છે. જો કે મિત્રો, તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મળતી માહિતી મુજબ સુરત સ્કૂલ બસ કોન્ટ્રાક્ટર વિક્રમ ઓસવાલે કાબુ ગુમાવતા ફોર્ચ્યુનર પલટી હતી, જેમાં બે યુવાનના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે એકનું સારવાર લઈ જતી વખતે રસ્તામાં મૃત્યુ થયું હતું. તો મિત્રો, ચાર યુવકને ઈજા થતાં સારવાર માટે નાસિકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો મિત્રો, બેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રણ મૃતકોમાં પ્રણવ દેસાઈ, લેબર કોન્ટ્રાક્ટર મિત્ર પલક કાપડિયા અને વિક્રમ ઓસવાલના સ્ટાફના સભ્ય સુરેશ રાહુલનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ કારમાં વિક્રમ ઓસવાલના અન્ય મિત્રો વિપિન રાણા, કાર એજન્ટ અને એક એન્કાઉન્ટર સહિત સ્ટાફના અન્ય સભ્યો પણ હતા. તો મિત્રો, મળતી માહિતી મુજબ અન્ય ઇજાગ્રસ્તોને પણ નાસિકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તો કાર પૂરપાટ ઝડપે હતી અને ડ્રાઈવરે કાબુ ગુમાવતા આ અકસ્માત થયો હોવાની પ્રાથમિક શક્યતા પોલીસે વ્યક્ત કરી છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.